ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે અને દરેક લોકો ભગવાન મહાદેવની ઉપાસના કરતા હોઈએ છે. ઘણી વખત ભૌગોલિક પરિસ્થિતિ અને અમુક વિસ્તારોને કારણે ત્યાં બિલવૃક્ષ ન થવાને કારણે બિલ્વપત્ર મળતા નથી અને ઘણા ભાવિકો મૂંઝાતા હોય છે કે ભગવાન મહાદેવની ભક્તિ ઉપાસના બિલ્વપત્ર વિના અધૂરી રહે છે, તો અમને બિલ્વપત્ર મળતા નથી, તો અમે શું કરીએ? તો અગાઉથી જ શાસ્ત્રોની અંદર ખૂબ જ સારી રીતે ચોખવટ કરી છે, પ્રમાણ આપેલું છે. એટલે આપણે સ્કંદ પુરાણની અંદર એવું કહ્યું છે કે કદાચ કોઈ સ્થાન ઉપર બિલ્વપત્ર ન મળે તો આપણી અગાઉ જે પણ કોઈ ભક્તિ કરીને ગયા હોય અને એ બિલપત્ર ભગવાન મહાદેવ ઉપરથી લઈ અને પાણીથી સાફ કરીને ફરી વખત અર્પણ કરીએ તો ભગવાન મહાદેવ ભક્તિ સ્વીકારે છે, ભાવના સ્વીકારે છે. અને એ માટે સ્કંદ પુરાણની અંદર સ્પષ્ટ શ્લોક કહ્યો છે, અર્પિત્યાનપી બિલવાની પ્રક્ષાલપી પુનઃ પુનઃ શંકર અર્પણયાની ન નવાદી યદિ કવાચિત. અહીંયા એવું કહ્યું છે કે ભગવાન મહાદેવને અર્પણ કરેલું બિલ્વપત્ર લઈ પ્રક્ષાલપી પુનઃ પુનઃ વારંવાર પાણીથી ધોઈ અને આપણે ભગવાન મહાદેવ અર્પણ કરીએ તો ભગવાન મહાદેવ આપણો ભાવ સ્વીકારે છે, ભાવના સ્વીકારે છે. માટે મૂંઝાશો નહીં. કોઈ પણ એવી જગ્યા હોય તમને બિલ્વપત્ર ન મળે તો એ ભગવાન મહાદેવને અર્પણ કરેલું બિલ્વપત્ર લઈ અને સાફ કરી અને તમે ભગવાન મહાદેવ અર્પણ કરશો તો પૂર્ણ ફળ તમને મળશે. આવા ભગવાન મહાદેવ સરળ છે, ભક્તિ એકદમ સરળ છે, ઉપાસના એકદમ સરળ છે. તો જ્યારે પણ તમને શિવાલય જવાનો અવસર મળે અને બિલ્વપત્ર આપણી પાસે ન હોય ત્યારે આવી રીતે આપ બિલ્વપત્રને પુનઃ પુનઃ સાફ કરી અને ભગવાનને અર્પણ કરશો તો સો ટકા ભગવાન મહાદેવ રાજી થશે, પ્રસન્ન થશે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ.